આજે હું મારા મત વિસ્તારની પ્રાથમિક શાળાઓની મુલાકાતમાં નીકળ્યો છું. આ મારી ત્રીજી પ્રાથમિક શાળાની મુલાકાત છે, પણ આ ચોપડી ગામમાં આવ્યા બાદ જોયું તો આ શાળાનું તાળું મારેલું હતું. તો ગામના યુવાનોને, અહીંના એસએમસીના સભ્યોને મેં પૂછ્યું કે શાળા કેમ બંધ છે? તો આ શાળામાં શિક્ષક જ નથી. અહીંયા 32 જેટલા વિદ્યાર્થીઓ છે. આ ગામમાં 300થી પણ વધારે વસ્તી છે. આનાથી પણ વધારે બાળકો અહીંયા ભણવા માંગે છે, પણ શિક્ષક ના હોવાના કારણે આ બાળકોનું ભવિષ્ય અંધારમય છે. એક બાજુ વિશ્વગુરુ બનવાની વાત થતી હોય, કન્યા કેળવણી, શાળા પ્રવેશોત્સવ જેવા ઉત્સવોની વાત થતી હોય, પઢેગા ઇન્ડિયા બઢેગા ઇન્ડિયાની વાત થતી હોય, તો આ ગામમાં પ્રાથમિક શાળામાં માસ્તર ન હોવાના કારણે શાળા બંધ છે. ત્યારે અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આવી જેટલી પણ શાળાઓમાં કાયમી શિક્ષકો નથી ત્યાં કાયમી શિક્ષકો મૂકવામાં આવે. જે શાળાઓના ઓરડાઓ નથી એ શાળાઓના ઓરડાઓ બનાવવામાં આવે. અગર આમ કરવામાં નહીં આવશે તો આવનાર દિવસોમાં આ વિસ્તારમાં અમે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોનો બહિષ્કાર કરીશું. કેમ કે આદિવાસી સમાજ ભણવા માંગે છે, પણ આવી વાસ્તવિક પરિસ્થિતિના લીધે અમારા બાળકો ભણી નથી શકતા. એટલા માટે અમે સરકાર આમાં ગંભીરતાથી નોંધ લે એ સરકારને અમે વિનંતી કરીએ છીએ.